જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસિપીમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટની ફેમસ ચટણી બનાવીશું. આ ચટણી આજે આપણે પાણીના ઉપયોગ કર્યા વગર જ બનાવીશું. સાથે એક એવી વસ્તુ ઉમેરીશું જેથી આ ચટણીનો કલર આવો ને આવો જ રહેશે અને લાંબા સમય સુધી ચટણી તાજી રહેશે. અને આ ચટણી તમે ભજીયા, ભેળ, સમોસા, વેફર, થેપલા અને ખાખરા ઉપર લગાવીને પણ ખાઈ શકો છો. તો ચાલો આજે આપણે ખૂબ જ ઓછી સામગ્રીથી ફટાફટ મસ્ત મજાની ચટણી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો ચાલો શરૂ કરીએ આજની મજેદાર રેસીપી.
તો રાજકોટની લીલી ચટણી બનાવવા માટે મેં અહીં લીલા મરચાં લીધા છે. અહીંયા તમારે એકદમ ઘાટા લીલા કલરના મરચાં હોય એવા પસંદ ન કરવા. તો મેં અહીં આછા લીલા અને તીખા મરચાં હોય એવા લીધા છે.
આ ચટણીમાં મરચાં જ મેન હોય છે.
તો અહીંયા આપણે માત્ર મરચાંનો જ ઉપયોગ કરવાનો છે, કોથમીરનો ઉપયોગ નથી કરવાનો. હવે સાથે એક નાની વાટકી જેટલા શિંગદાણા લીધા છે. આ શિંગદાણા શેકેલા નથી, કાચા શિંગદાણા લીધા છે. સાથે એક લીંબુ લેવાનું છે. હવે આ બધી વસ્તુને આપણે સાઈડમાં મૂકી દઈશું અને મરચાંને આપણે કટિંગ કરી લઈશું. હવે જે વાટકી આપણે શિંગદાણા લીધા છે એ જ વાટકીથી આપણે મરચાંનું માપ કરીશું. હવે આપણે મરચાંના ટુકડા કરી લઈશું. અહીંયા મેં મરચાંના ટુકડા કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે મેં જેટલા શિંગદાણા લીધા છે એ જ વાટકીથી મેં મરચાં લીધા છે. જો તમારે વધારે થોડી તીખી ચટણી બનાવવી હોય તો તમે હજી અડધી વાટકી જેટલા મરચાં લઈ શકો છો. અહીંયા આપણે ચટણીને અધકચરી જ બનાવવાની છે, પેસ્ટ નથી કરવાની. એટલે સૌપ્રથમ આપણે શિંગદાણાને મિક્સર જારમાં ઉમેરીને અધકચરા ગ્રાઇન્ડ કરી લેશું. કારણ કે ઘણીવાર એવું પણ થાય છે કે મરચાં અને શિંગદાણા સાથે ગ્રાઇન્ડ કરવાથી આખા થોડા શિંગદાણા રહી જાય છે. એટલા માટે સૌથી પહેલાં આપણે શિંગદાણાનો અધકચરો ભૂકો કરી લેશું. તો અહીંયા મેં શિંગદાણાનો અધકચરો ભૂકો કરી લીધો છે. આ શિંગદાણાના ભૂકાને આપણે એક વાટકીમાં ઘાટી લેશું.
તો આ વાટકીના માપ પ્રમાણે એક વાટકી જેટલો શિંગદાણાનો ભૂકો થયો છે. હવે આપણે એ જ વાટકીના માપથી લીલા મરચાંને મિક્સર જારમાં ઉમેરી દઈશું. જે વાટકીથી શિંગદાણા લીધા હોય એ જ વાટકીથી મરચાં લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો એક નાની ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મરચાં એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે અને કલર પણ એકદમ લીલો છે. હવે આ મિક્સર જારમાં આપણે શિંગદાણાના ભૂકાને પણ ઉમેરી દઈશું. અહીંયા ચટણી આપણે એકદમ લિક્વિડ જેવી નથી કરવાની, એટલે આપણે અહીંયા પાણી નથી ઉમેરવાનું, પણ પાણીના બદલે આપણે અડધા લીંબુના રસને ઉમેરી દઈશું. જો તમારું લીંબુ નાનું હોય તો તમારે આખું એક લીંબુ નીચોવી દેવું. હજી આપણે આમાં એક વસ્તુ એવી ઉમેરવાની છે જેનાથી ખટાશ પણ આવી જાય, એ છે લીંબુના ફૂલ. તો અહીંયા મેં એક નાની ચમચી જેટલા લીંબુના ફૂલ લીધા છે. આ લીંબુના ફૂલને આપણે ઉમેરી દઈશું. લીંબુના ફૂલ ઉમેરવાથી ચટણીનો કલર એવો ને એવો જ રહે છે અને ખટાશ હોવાથી લાંબો સમય સુધી બગડતી નથી અને એકદમ તાજી રહે છે. હવે આ મિક્સર ઢાંકણનું ઢાંકણ બંધ કરીને આપણે એક આંટો ફેરવી લઈશું. વધારે ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી. તો ફક્ત એક આંટો ફેરવીને બધું મિક્સ કરી લીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હજી આપણી ચટણીનો કલર લીલો છે. ચટણીનો થોડોક પીળો કલર આવે એટલા માટે આપણે અડધી નાની ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. તો હળદર ઉમેરીને ફરી આપણે એકથી બે આટા ફેરવી લઈશું. તો જો આ ચટણી આપણી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણે ચટણીમાં પાણીનો ઉપયોગ નથી કર્યો એટલે આપણી ચટણી બગડશે પણ નહીં. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં સર્વ કરીશું. આ ચટણીને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં સાચવી પણ શકો છો અને કલર પણ આવો ને આવો જ રહે છે. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં કોથમીર મોંઘી હોય છે, તો તમે કોથમીરનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ સ્વાદિષ્ટ ચટણી બનાવી શકો છો, સાથે લાંબો સમય સુધી તમે સાચવી પણ શકો છો. તો તૈયાર છે રાજકોટની ફેમસ લીલી ચટણી. આ ચટણીને તમે ભજીયા, સમોસા, ભેળપુરી, ચાટપુરી સાથે પણ ખાઈ શકો છો. આ ચટણીમાં તમે થોડુંક પાણી નાખીને લિક્વિડ જેવી બનાવીને તમે ભેળ અને ચાટમાં ઉપયોગ કરી શકો છો. આ ચટણીને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.